Banaskantha માં ધાનેરા પાલિકાના પૂર્વ પ્રમુખ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ધમકી આપવાના કેસમાં બળવંત બારોટ સહિત 8 સામે ફરિયાદ નોંધવામાં આવી છે. દબાણ તોડવા ગયેલી ટીમને ધમકી આપવાના કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શોપિંગ સેન્ટરનું દબાણ તોડવા ગયેલી ટીમને ધમકી આપી હતી. પાલિકાના એન્જિનિયર અને કર્મચારીઓને ધમકાવ્યા હતા. પાલિકાની ટીમે સમગ્ર મામલે મામલતદારને પણ રજૂઆત કરી હતી. તો મહત્વના સમાચાર જે રીતે સામે આવ્યા છે, વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અલ્કેશજી. અલ્કેશ, Banaskantha ના ધાનેરાના પાલિકાના પૂર્વ પ્રમુખ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો?
બંસી, ધાનેરા નગરપાલિકાની ટીમ હતી તે દબાણ તોડવા ગઈ હતી અને આ દબાણ તોડતા તેમને રોકવામાં આવ્યા હતા. તેને લઈને તેમને ધમકાવવા બદલ હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંત બારોટ સહિત 8 લોકો સામે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પાલિકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ બળવંત બારોટ દ્વારા શોપિંગ સેન્ટરના દબાણ તોડવા ગયેલી પાલિકાના ટીમના એન્જિનિયર અને કર્મચારીઓને ધમકાવ્યા હતા. જોકે તેને લઈને આ કર્મચારીઓ ખફા હતા અને છેલ્લા 2 દિવસથી તેઓ કામથી પણ અળગા રહ્યા હતા, જેને લઈને અરજદારો પણ અટવાયા હતા. જોકે નગરપાલિકાની ટીમને ધમકાવતા આખરે તેમને મામલતદાર અને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી અને હવે આખરે તેમને ધાનેરા પોલીસે ફરિયાદ નોંધાવી છે, જેને લઈને હવે ધાનેરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ જે રીતે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જે ધાનેરા નગરપાલિકાના બળવંત બારોટ હતા તેમની તાનાશાહી સામે આવી છે અને તેમને નગરપાલિકાની ટીમને કામ કરતા રોકી હતી, તેને લઈને હવે કર્મચારીઓ તેમના વિરુદ્ધ ખફા થયા છે અને આખરે 8 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બંસી.
જી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.